દીવના તડ ચેકપોસ્ટ નજીકના ખારામાંથી અજાણ્યા વ્યક્તિની લાશ મળી આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના તડ ચેકપોસ્ટથી થોડે દૂર પાછળ ખારામાંથી અજાણ્યા વ્યક્તિની લાશ મળી આવી હતી. આ લાશ વિકૃત હાલતમાં મળી, જેની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને લાશ કબજે કરી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. મૃતક આશરે 50થી 55 વર્ષનો હોય તેવું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. તેને સફેદ શર્ટ તથા લાઇટ બ્લેક કલરનું પેન્ટ તથા પગમાં મોજા પહેર્યા છે. આ લાશ ઓળખાય તેવી હાલતમાં નથી.